નજર કરીએ તો ગાંધીધામ મહાનગરપાલિકાની નોટીસથી માહોલ ગરમાયો છે. 600 ઘરોનું દબાણ દૂર કરવા મહાપાલિકાએ નોટિસ ફટકારી છે. 2000થી વધુ લોકો રસ્તા પર રઝળી પડવાની વકીથી અજંપો ફેલાયો છે. તો 3 દિવસમાં ઘર ખાલી કરો, નહીં તો કાર્યવાહી કરાશે તેમ તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. ટૂંકા ગાળામાં ઘર ખાલી કરવાની નોટિસથી ભારે ઉહાપોહ મચી છે. નોટિસમાં એક્શનથી પણ આપવામાં આવી છે ચીમકી. ઠંડીના સમયમાં બાળકો સાથે સ્થાનિકો ક્યાં જશે તે મોટો સવાલ છે. નોટિસ બાદ રહીશોમાં ચિંતા અને રોષની લાગણી ફેલાઈ છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા PRUTHVIRAJSINH JADEJA જોડાઈ ગયા છે. પૃથ્વીરાજજી, ગાંધીધામ મહાનગરપાલિકાની નોટિસથી અત્યારે માહોલ ગરમાયો છે, શું છે પરિસ્થિતિ?
જે ચોક્કસ કહી શકાય, જે રીતે મહાનગરપાલિકા દ્વારા જે એટલા છેલ્લા ઘણા સમયથી જે શહેરોના દબાણો છે, જે વિસ્તારો દબાણ માટે થતા હોય છે, રસ્તા માટે નડતા હોય, એ હટાવવાની કાર્યવાહી થઈ રહી છે. ત્યારે ખાસ કરીને જે અત્યારે રાજીવ ફાટકથી કરીને જે ભારતનગરના વિસ્તાર છે, ત્યાં જે ઝૂંપડપટ્ટીઓ આવી છે, જ્યાં વર્ષોથી લોકો રહે છે, આજે એમને અચાનકથી જે નોટિસ આપવામાં આવીને 3 દિવસનો ટાઈમ આપવામાં આવ્યો છે કે તમે આ ઝૂંપડપટ્ટી સ્વેચ્છાએ હટાવી નાખો. જો કે અત્યારે સ્થાનિકની આપણી સાથે વાત કરીએ, पहले तो आपको क्या नोटिस दिया गया और कितना टाइम दिया गया है?
सर, हमको तो पता नहीं है। नोटिस आज मैंने सुना है कि नोटिस आया है फाटक पे, कोई कनेक्शन लीक हो गया है तो बोले नोटिस आया, नोटिस आया। मैंने तो सुना नहीं। मैं कांग्रेस पार्टी में भी हूँ, महिला मंडल में भी हूँ, मैं अपनी झोपड़पट्टी की सहायता करती हूँ। कुछ भी बात होती है तो मेरे को ही बोलते हैं, मैं कमला मैं ही हूँ। हाँ, और कोई भी बात होती है तो मैं
खास करके अभी को कारण क्या बताया गया है, क्यों तोड़ने के लिए बोल रहे हैं?
ये बोलते महानगर पालिका आ गई है, पहले नगर पालिका थी, अभी महानगर पालिका आ गई है, तो बोले हटाने की दवा दिया है लोगों को, बोले ये हटाएंगे हटाएंगे। पहले बोला था 15 फुट जगह दे दो, अभी 15 फुट नहीं देंगे, बोले झोपड़पट्टी पूरी हटेगी। तो लोग ये सब पब्लिक बोल रही है भाई हमारी कोई सहायता करो, इस वजह से हमारे को कायदे सर कहीं भी प्लॉट दे सके तो हमारी झोपड़पट्टी के वास्ते से कुछ नहीं चाहिए, हमारे को झोपड़पट्टी से हटना है तो हटा देंगे हम लोग, ठीक है। और मैं क्या कहना चाहती हूँ कि झोपड़पट्टी के गरीब लोगों को सहायता करोगे तो झोपड़पट्टी हटा सकते हो आप।
ચોક્કસ કહી શકાય છે, એટલે કે સ્થાનિક લોકો છે એના પણ એક મુદ્દાઓ છે, કારણ કે જે લોકો વર્ષોથી રહેતા હોય ને અચાનક જો अभी तक आपको बोल दिया गया कि आपको हटना है, तो आज आप कितने डरे हुए हो और आप क्या आपकी स्थिति है?
आज हम लोग 10 साल से झोपड़पट्टी में राजीव फाटक पे रहते हैं। हमको 10 साल हो गया है, हमें आज तक की कोई तकलीफ नहीं हुई, लेकिन अभी अचानक 1 से 1:30 के बीच में अचानक नोटिस लेके 2-3 साहब हमारे घर आते हैं और आके कहते हैं कि ये नोटिस लो, 3 दिन के अंदर मकान खाली कर देना, नहीं तो पूरे सामान के साथ में हम लोग तोड़ फोड़ देंगे।
15-20 साल से रह रहे।
तो हम लोगों ने बोला कि 3 दिन में कैसे, हम बाल बच्चे वाले, छोटे बच्चे, ठंडी का टाइम है, इतनी गृहस्थी और बच्चे लेके कहाँ जाएंगे, हम कुछ नहीं जानते, बस तुम लोग खाली करो। इतना बोल के नोटिस दे के वो लोग निकल गए। अब हम छोटे बच्चे लेके ठंडी का टाइम है, अब हम लोग कहाँ जाए और 3 दिन में हम लोग क्या कर लेंगे।
ચોક્કસ કહી શકાય કે જે રીતે કચ્છમાં ઠંડી વધી રહી છે અને સાહેબ ખાસ કરીને આ જે મુદ્દો છે બહુ જૂનો મુદ્દો છે, આપ શરૂઆતથી આ વસ્તુ વિશે જાણો છો, તો અત્યારે આપણે સાહેબ સાથે બની ચર્ચા થઈ, શું વાત થઈ?
મારી અત્યારે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સાહેબ મેહુલ સાહેબ સાથે હમણાં જ વાત કરીને જ આવ્યો છું. હું ને મારા સાથે અમારા જિલ્લાના અધ્યક્ષ રાધાબેન પણ, મહિલા મંડળ અમારો કોંગ્રેસ અને અમારા બધા આગેવાનો અહીંયા છે. હું અત્યારે જઈને મળી આવ્યો છું ને સાહેબને અમે કીધું છે કે અત્યારે કેવું ચાલી રહ્યું છે આ માહોલ દેશની અંદર, એવું છે કે ભાઈ આકાઓનો મેસેજ આવે કે ભાઈ જઈને નોટિસ આપો ને 2 દિવસમાં ઘર ખાલી કરો. પણ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે 15 દિવસનું એટલીસ્ટ નોટિસ દેવી જોઈએ. અહીંયા કને આ લોકો આજે 3 દિવસની નોટિસ દીધી છે. અમે આજે આવીને અહીંયા નિવેદન અમે રિક્વેસ્ટ કર્યો છે સાહેબને કે 3 દિવસની જગ્યાએ એની મુદત વધાવી જાય, એટલીસ્ટ અઠવાડિયા ઉપર થઈ જાય. ને સાહેબે કીધું અમે અત્યારે એ ન કરી શકીએ કારણ કે રોડનો એન્ક્રોચમેન્ટ છે ને આ છે એવું છે જે કંઈ છે. પણ આ લોકોનો એક જ હવે નક્કી કરીને રાખ્યો છે કે બસ હવે ગરીબોને અહીંયાથી દેશથી હટાવો, ગરીબને નહીં હવે ગરીબને જ દેશથી હટાવો. આવી રીતે અત્યારે આ સરકારનું વલણ છે. અમે કોંગ્રેસ પાર્ટી આ જ જગ્યા ઉપર 10 વર્ષ પહેલા અમે લોકો મોટો એજ્યુટેશન કરીને સ્ટે ઓર્ડર લઈ આવ્યા છીએ. 10 વર્ષ પહેલાનો આ જગ્યાનો સ્ટે ઓર્ડર છે. અમે લોકો 10 વર્ષ પહેલા હાઈકોર્ટથી સ્ટે લઈ આવ્યા છે. એની કોપી પણ અમે આજે આજકાલમાં અમે કમિશનર સાહેબને દેશું. પણ સાથે સાથે શું છે કે નોટિસ દે છે પણ વિકલ્પ નથી દેતા આ લોકો. કોઈને વિકલ્પ દે તો આ લોકો પણ હસતા ખીલતા ઘર છોડવા તૈયાર છે. સરકાર કને જમીન નથી, સરકાર કને વિકલ્પ નથી, સરકાર કને સિર્ફ એક 25 પૈસાનો કાગળિયો છે. નોટિસ દઈને એ લોકોને બસ હાલ્યા જાય છે, ભાઈ હવે તમે ઘરેથી બહાર નીકળો, શરદીનો ટાઈમ છે. અમે કોંગ્રેસ પાર્ટી એ લોકો માટે હંમેશા ને હંમેશા ઉભા રહીશું. 10 વર્ષ પહેલા ઉભા હતા તો આજે પણ ઉભા રહીશું. અને સાથે સાથે 24 કલાકની અંદર અમે અમારા મોવડી મંડળને ઉપર પ્રદેશ પ્રમુખને પણ કહીને પાછો અમે લોકો આના ઉપર કેવેટ લઈ આવીને કે ભાઈ હાઈકોર્ટથી સ્ટે લઈ આવે અમે કોશિશ કરશું.
ચોક્કસ કહી શકાય કે જે રીતે આખા જે માહોલ બન્યો છે અત્યારે જે રીતે ઓર્ડર છે તે ઓર્ડર જે આવ્યા છે, ખાસ કરીને જ્યાં લેડીસો છે, જે નાના નાના બાળકો છે અને ખાસ અત્યારે ઠંડીનો સમય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગતું નથી કે વિકાસના નામે આ દબાણો હટાવવા માટે લોકોને જ હટાવવામાં આવે છે.
આજે જ્યારે મહાનગરપાલિકા બની છે, આપણે શહેરને કમિશનર દ્વારા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાની પૂરી કોશિશ કરી રહ્યા છે, ત્યારે અમે ખુશ છે. બે હાથની તાળી વગાડશું, બહુ સરસ કામ છે. પણ આ કેવું વિકલ્પ છે, આ કેવું વિકાસ છે કે ગરીબોને હટાવીને પછી આપણે શહેરને સુંદર બનાવવાનું હોય? તમારી પાસે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ના હોય તો તમારે આ કામ ના કરવું જોઈએ. આજે જ્યારે કમિશનર દ્વારા નયા પાર્કિંગનું રોડનું જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, એ રોડ તૂટી ગયું તો કમિશનર સાહેબે ઠેકેદાર ઉપર 25,000નો દંડ માર્યો. આ ગરીબો જ્યારે હટશે ને ત્યાંથી તોડશે, એનું નુકસાન થતું તો એનો દંડ કોણ ભરશે? એનો દંડ આપવા માટે કોઈ તૈયાર છે? આજે જ્યારે શહેર ગામડા ગામડામાં જ્યારે વિકાસ થાય છે ત્યારે કોણ પીસાય છે? નાની પ્રજા પીસાય છે.
હા સાહેબ,
મોટા લોકોને કોઈ ફેર નથી પડતું. જ્યારે આજે ગાંધીધામની અંદર વ્યાપારી વર્ગને હટાવવામાં આવ્યો છે ત્યારે વ્યાપારી વર્ગ પોતાના આર્થિક રીતે બરોબર છે, સગવડ છે, તો એ લોકો કરી લેશે.
હા સાહેબ, 6 કરી નાખું.
આજે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી કે તમે આ લોકોને જે 3 દિવસની જે તમે મુદત આપી છે એના બદલે તમે એમને 15 દિવસની મુદત આપો.
6, પ્લીઝ પ્લીઝ, 6 6 6 6 6 કરો, 6 6,
અમારી રજૂઆત આ છે. પણ કમિશનર સાહેબે શું કીધું કે અમે 15 દિવસની રજા નહીં આપી, જો તમે રજૂઆત કરશો તો કાલે તોડી નાખશો.
ઓકે સાહેબ.
તો કાલે જો તોડી નાખો તો સરેઆમ તમારી દાદાગીરી છે, મહાનગરપાલિકાની દાદાગીરી છે.
ચોક્કસથી કહી શકાય કઈ નવું અપડેટ આવ્યું છે, આપણે જાણવાનો કરી છે.
હમણાં જ, એક મિનિટ, હમણાં જ સાંભળો, સાંભળો, હમણાં જ મને કમિશનર સાહેબનો ફોન આવ્યો છે. ચાલુ મિટિંગમાં 6 દિવસની મુદ્દત દીધી છે, વધાવી નાખી છે મુદ્દત. અત્યારે એક હપ્તાની મુદ્દત દીધી છે. હમણાં જ ફોન આવી ગયો છે કમિશનર સાહેબનો, મને ફોન આવી ગયો ઉપરથી. 6 દિવસની મુદ્દત છે. પણ હું હજી કહું છું, આપણે જે રિપેરિંગ ટીમ આવશે એ લોકોને તમે રિપેરિંગ ચાલુ કરવા દેજો ને તમારું જે કઈ વિકલ્પ છે અત્યારે આપ આપનો વિકલ્પ ગોતવાનું ચાલુ કરી નાખજો આજથી.
તમારે જે બી જગ્યા છે ને હટાવી લેજો ત્યાંથી.
પણ 6 દિવસની મુદ્દત મળી છે. હમણાં જ મને કમિશનર સાહેબનો મેસેજ આવ્યો.
સાહેબ, પાણીની છે કે
ના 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 ના, આખું મુદ્દત પાણીનો રિપેરિંગ સાથેનું ખાલી કરવાનું.
ચોક્કસથી કહી શકાય રીતે અત્યારે જે નવી અપડેટ આવી છે એ પ્રમાણે જે 3 દિવસની જે નોટિસ આપવામાં આવી હતી એ 6 દિવસ માટે કરી દેવામાં આવી છે. જી.
ખાલી કરવાનું મને
પુર્વાજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ગાંધીધામ મહાપાલિકાની નોટીસથી માહોલ ગરમાયો છે. જેવી રીતે અમારા સંવાદદાતાએ માહિતી આપી છે કે મકાન ખાલી કરવાની જે મુદ્દત છે 6 દિવસની આપવામાં આવી છે, મુદ્દતમાં વધારો કરવામાં આવ્યો છે. આગામી સમયમાં કેવા પ્રકારની કાર્યવાહી થશે તે આવનાર સમય જ બતાવશે.